આપણે તો ગુના કર્યા કઈ ખબર નથી પડતી. લે ઘરેથી બકાલું લઈ આવો તઈ માટે જ લગ્ન કર્યા હતા આપણે. એ જય શ્રી કૃષ્ણ. ઘરેથી કાઢી મૂક્યા, બકાલું લઈ આવો બકાલું લઈ આવો. લગ્ન કરી તોય વાંધો અને ન કરી તોય વાંધો. હજી લગ્ન ના થયા બે મહિના તા તો ધક્કો મારીને બહાર કાઢે, જાઓ બકાલું લઈ આવો. તો આ તો સારું છે તમે અમારા ઘરની બાજુમાં થોડાક આગળ અહીંયા ગલો નાખ્યો છે અહીંયા બકાલાનો.
એલા એ, પેલા પ્રથમ તો ઈ વાત કે આ ગલ્લો નથી, દુકાન છે, દુકાન શાકભાજીની મારી.
આઈ જી હોય પણ તો એમાં રાયડું હું નાખો છો એટલી બધી? ઓલા કુતરા પાસે એમ ભાવ ભાવ કરતા હું કેમ ત્યાં બેહવાનું નથી?
પેલા ઊભો થા ત્યાંથી, ઊભો થઈ જા.
એ એ મારતા નહીં તમે, હજી મારા નવા નવા લગ્ન થયા છે, મારી ઘરવાળી.
તો મારી હાટુ પૈણો છો?
બા હું બીજા હાટુ ભલે ને પૈણો હોય પણ હું તમારો ગ્રાહક કહેવાય. તમારી પાસે આમ આવું એટલે હું સિંગો ઉપાડવાની?
હા તો પણ ગળાક ને ગળાકની રીતે રે.
હા હવે મૂકો બધું.
ન્યા મારે બકાલું મૂકવાનું હોય તો ન્યા આવીને બેસી જા. એટલે
હવે હૈસે હવે જવા દ્યો ને. હવે હું તમને શું કહું, મને ટમેટા કરી દ્યો બે કિલો. કેમ આપ્યા?
બે કિલોના ચાલીસ રૂપિયા હે.
ચાલીસ રૂપિયા કરી દ્યો ને. હાલો, પણ હારા છે ને મારા જેવા?
હો,
અરે ટમેટા મારી જેમ હારા છે ને એમ મારે જોવા તો પડે ને, વળી બગડેલા નીકળે તો મને ઘરે ધોકાવે, જેમ અત્યારે તમે મને ધોકાવો.
અંદર શાકભાજીમાં હું કઈ ઘરી ન નીકળી હોય, જેવું બહારથી હારું હોય એટલું અંદર જ હારું હોય.
આ જોવો તો કાળું કાળું મારા જેવું કૂતરા જેવું કેવું લાગે છે? આવા ટમેટા હોય કઈ? હાલો આ કરી દ્યો મને ચાલીસ રૂપિયા.
ઇલા ઘા કઈમાં એમ કહું છું ટમેટા.
પણ મારે લઈ જવા છે ને, લ્યો આ કરી દ્યો મને ચાલીસ રૂપિયાના. જો થઈ ગયા. અને આ શું છે? કેળા.
ના ના, સફરજન.
આમાંય જોતો આ સાઈડ જોતો કેવી, આ મને એમ આપી દો, મારા છોકરા ખાહે.
ખોટા કે મેં ધર્મશાળા ખોલી રાખી નથી, મારે કઈ ફેક્ટરી એલી જતી બકાલાની.
તમે તો પણ તમે તો રાયડું બહુ નાખો. આ તમારો ધંધો કેમ હાલતો હોય છે મને તો એ વિચાર આવે. બોલો અહીંયા
તો હું કમાઈ લઉં છું મારા પૂરતું,
પણ કેટલા કામો છો રોજના?
તારે એથી હું કામ?
ના ધંધો કરતા પૂછવું તો પડે ને. તો અમે કંઈક આ સાયકલ નો ધંધો બંધ કરીને કંઈક બકાલાનો ચાલુ કરી.
હે હો,
હા અને મેથી નાખજો, અમારા ઘરવાળી ભજીયા બહુ ભાવે. રાઈતે ને જો ભજીયા ખવડાવો મારા હાથના. અને થોડુંક લહણી નાખ દેજો.
ત્રીની પણ હે.
કાંઈ વાંધો નહીં, દઈ ગયો ને ન્યા. હવે એમાં પૈસાનું ક્યાં મૂંઝાવાનું હોય? આનો હલવો જોરદાર થાય હો દૂધીનો. એ કાંઈ નાખજો. અને પછી કયો કેટલા થાય છે.
એક તો જોના માથાકૂટમાં ઝબલે મોટા નથી લેવા જવાના.
પણ તમે ખોટી માથાકૂટ કરો છો.
હો,
કાંઈ નહીં, હું તો એમને એમ કહું છું.
હવે જલ્દી કરો ને, મારે કામે જવું, મોડું થાય છે.
વાર લાગે. ફેરા ફરવા ગયા તો વાર લાગી હતી કે નહોતી લાગી?
હા, એમાં વાર લઈ દીધી હો.
હા તો બસ.
તમે બાકી જબરા છો હો ભાભી.
ત્રીસ ચાલીસ ને વીસ
જોઈજો, થાતા હોય એટલા જ લેજો, ક્યાંક વધારે ન લઈ લેતા.
સો રૂપિયા થયા.
હા, વાંધો નહીં.
મારી દીકરા છે.
બીજું કઈ એવું છે નવીનમાં?
નવીનમાં એટલે હું કહે કઈ લુગડા નથી વેચતી હું.
અરે એમ નહીં, બકાલામાં કઈ સારું શાકભાજી આવ્યું હોય લેતો જાવ એમ. હવે આપી દ્યો ને.
જી છે ઈ યાદ છે.
એ હા, વાંધો નહીં. હવે બહુ રાયડું નાખી તમે તો. હવે મારે ધંધો ફેરવવો જોઈએ, મને એવું લાગે છે મારે બકાલાનું ચાલુ કરવું જોઈએ.
હા, તમે હજે ઈ જ કરો, ઊભા થયા છો આ ગામના.
હા, ઈશે હવે કરી.
એક હર હરમાં ભેજામારી કરીને ગયો તા બીજો આયો.
અરે જબરા બાપી, રાયડું તો જો નાખે જાણે આમ ઓલું બુલડોઝર હાલતું એમ. લાવો હવે.
સો રૂપિયા.
અરે આપું છું, પણ આ મને બકાલું તો આપો. તમને વ્યવહારે ત્યાં ગૂગલ પે કરી દે. લાવો
ગૂગલ પે નથી હાલતું.
તો.
સો રૂપિયા.
હા, પણ લાવો બકાલું.
બકાલું કઈ
અરે આપું છું, પણ ક્યાંય નથી જાતો. તમે તો પણ હવે હા વિશ્વાસ વગરના છો. અહીં ગામમાં પૂછી લેજો કે યોગેશ ભારાણી કોણ છે. મારી પાસે છે ને રોકડો જ હિસાબ હોય. લાવો તો ટમેટા.
ઈ ગામવાળા ઓળખતા હશે, હું નથી ઓળખતી.
હા તો સારું, હવે આવજો, જય માતાજી. જાઓ નથી લેવા.
ઓય ઓય, એલા ઓય, મારો બેટો આ તો શાકભાજી ગયું, પૈસા ગયા. ઓય
અને મને બકાલો તો સરસ છે. તમે આમાં કેટલાક રૂપિયા કમાવી લ્યો છો બકાલામાં?
કા હું કામ છે તારે?
કામ છે એટલે તો હું કહું છું.
કાયમિકના પંદરસો રૂપિયા કમાવું છું.
અરે શું વાત કરો છો? તો તો કેટલા પૈસા છે એક દીના, અ, મહિનાના?
મહિનાના કેટલા થયા હિસાબ માર લે, એક દિવસના પંદરસો.
તો દોઢ લાખની આરે ગારે થાય છે લગભગ.
તો પછી તારે શું કામ છે?
તો તમારે મારે કામ છે એટલે તો કહું છું કે ધંધો મારે આવો ચાલુ કરવા થાય ને કોક દી મને એવું ખપ પડે તો
એટલે તો તું અત્યારે શું કરસ?
કોલેજ કરવું.
હવે મારો ભાઈ કોલેજ કરસ ને, કોલેજ કરવામાં ધ્યાન દે, શાકભાજી વેચવાવાળું નથી કરવાનું.
ના ના, કોલેજમાં કાંઈ કાઢી લેવાનું નથી. કાંઈક આમાં મારે કાંઈક પાંચ પચીસની લાલચ તો રહે. એ પાછી મહિનાના દોઢ લાખ રૂપિયા થાય છે, તો તમારે કોલેજ તો બંધ કરવી જ પડે.
પેલા તો હે ને તારું ગળું હે ને રિપેરિંગ કરવું પડે અને અવાજ જોઈ આમ કોયલ જેવો મીઠો મીઠો.
કેમ? અરે શું વાત કરો છો? તો આપણે મીઠો કોયલ જેવો વાત કાઢી નાખશું.
હે ભગવાન, અને કોણ સમજાવે કે આનો અવાજ તો કાગડા જેવો છે, ક્યાં કોયલ ને ક્યાં કાગડો.
કાગ અરે દૂધી પણ એવી છે એટલે કાંઈ ઘટે જ નહીં. એટલે મારે થોડુંક બકાલા વેચવામાં થોડુંક ધ્યાન દેવું જ પડશે.
એટલે તું હું તારો વિચાર શું છે? મારો એ તું ધંધો બંધ કરવા આવ્યો છો?
મારો વિચાર એ છે કે મારે બાજુમાં દુકાન નાખવાની છે.
બાજુમાં દુકાન ન ખોલતો, નકર તને નથી ખબર મારી હતી.
બાજુમાં દુકાન સો ટકા થાય છે. હવે તમે
શટર પડ્યા તાળું હોત દેવાઈ જાહે.
તમે મહિનાના દોઢ લાખ કમાતા હોય તો મારો વિચાર એ જ છે, મારે કોલેજે પણ નથી કરવાની થતી હવે.
તને હવારમાં કોઈ જમારી કરવાનું જડ્યું નથી.
ના ના, મને આનો ના એક ભાઈને તમે હમણાં બોલતા હતા ને દાદા કરીએ, એટલે મને એવું લાગ્યું કે હું કહેવા માંગે છે, એટલે હું ડાયરેક્ટ આવ્યો તમારી પાસે.
એટલે વધારે ભણી જાય ને એનું આ દખ.
ભણવાનું થતું નથી, હવે તો બકાલું વેચવાનું જ થાય છે મારે.
તારે આખા ગામમાં જ્યાં ખૂણે ખાસ કે દુકાન ખોલી ને ખોલી દે, મારી બાજુ ન ખોલ. રીંગણા મૂકી કે લાય.
આ રીંગણા તમે આવા વેચો છો એને કદાચ એનાથી સરસ હું રીંગણા વેચવાનો છો. કોઈ વસ્તુ બકાલામાં કેવું ના પડે એવું સરસ બકાલું વેચવાનું થાય છે. તમારી પાસે કોઈ ગ્રાહક નો આવી રીતનું કરવાનો છો.
મારા રીંગણાનો તે ઘા કર્યો, મારા રીંગણા કાળા પડી જાય.
હા, ઓકે. કારા તો છે જ તે અત્યાર લગી થોડા છે તમારા જેવા.
ઈ તારે ક્યાં જોવાનું હે?
હા, આ દૂધી, આ આ બેવડી દેવડી, આ શું છે?
મારા ગ્રાહકને બકાલું લેવું છે.
આવા કેરા કે લોકોને ખવડાવવાના છે?
ઈ તારે ન જોવાનું, ઈ મારે જોવાનું છે.
આથી સરસ હું લેતા આવીશ કેરા એક નંબર. ગ્રાહક ગ્રાહક મારી પાસે આવવું પડે.
ઓહો, જોઈ લઈ તો તો
અરે સો ટકા ગેરંટીમાં. આવા કાંઈ એટલે આવું કાંઈ આવું નાખી દેવાનું બકાલું કાંઈ ગ્રાહકને હું ખવડાવવાનું છે?
જા જા, તું હવે મારી દુકાનની બહાર નીકળ તો પેલા.
બહાર નહીં નીકળે અને આ બધું વેચવાનું બંધ કરી દીધો તો.
અરે તારી ભલી થાય, જા કીધું ને. આવા નવા મોઢું ધોયા વગરના હેલા આવે. નવા હવાર હવારમાં દી બગાડવા વી આવે છે. એક તો હવાની હરખી બોણી નથી થઈ અને એમાંય જો ને ભણવામાં ધ્યાન નથી, બકાલું વેચવાનું ચાલુ કરવું છે. એટલે આ ભણવામાં ધ્યાન દે મારો ભાઈ, નકર લોન લીધેલા હે ને કારખાના ને મકાન બધું વેચાઈ જાય, વારે નહીં લાગે. હાલી નીકળા. એ બીજો ગરાક આવતો લાગે છે. હવારની બોણી નથી થઈ, બોણી થઈ તો સારું. આ તો હવાની દુકાન ખોલીને બેઠી હું, કોઈ આવ્યું નહીં. આ બકાલો વેચાય તો સારું.
આ ગરાક આવ્યા, હું ગરાક ગરાક કરો છો?
પેલા નથી ઊભો થતો.
એટલે આ બેહવાની જગ્યા ત્યાં બેહવાનું જ હોય ને.
અરે ચકલી સોરો નથી બેહવાની જગ્યા, ઊભો થા નથી.
લે હવે આ
મારા બકાલા રાખવાની જગ્યા છે ઈ.
કાંઈ આવી રીતના હોય કાંઈ? હું કાંઈ ગરાક છે, ગરાકને તો એનું પ્રમાણમાં રખાય. ગરાક વગરનું બધું કાચું છે.
મારી દુકાને હે ને મારા નિયમ પ્રમાણે હાલે, સમજ્યા તમે? હું લેવા આવ્યો છો?
મારે લેવાનું શાકભાજી, પણ આવો મગજ જાય તો ક્યાંથી તમારું શાકભાજી લે કોઈ?
હું શાકભાજી લેવાનું હોય?
પેલા નંબરમાં તો લાંબી લાંબી દૂધી લેવી છે.
દૂધી જો ને પડી જી છે ઈ જ છે, બીજી નથી મારી પાસે કોઈ.
પણ પૈડી હે, પૈડી હે, પૈડી હે તો દેવી તો પડે ને, કઈ એમને થોડી લઈને વયા જાય, પૈસા દેવા હે ને.
તો હું કઈ મફત નથી દેવાની, મેં કઈ ધર્મશાળા નથી ખોલી અહીંયા. જોઈ લે એમાંથી.
તો કાંઈ અમારે કઈ મેળ અહીંયા આમ તો જો આ દૂધી અને
આમ તો જો દૂધી એટલે અહીંયા આજુબાજુના ગામડામાં પૂછી આવો, રવિનાના બકાલના વખાણ થાય છે.
આ દૂધીની શું કઈ રીત છે?
પણ એ બરોબર છે, પણ આ દૂધીમાં કઈ ફેર છે આમાં.
ફેર હે એટલે
આ દૂધીની કઈ રીત છે કઈ?
તમારે લેવાની છે દૂધી તો સીધી રીતને ઈ જ મળશે, બાકી બીજી મારી પાસે નથી. મૂકી દો દૂધી.
તો કઈ મારે કઈ લેવાની થતી નથી તો કઈ.
લેવા નથી થતી. હવાર હવારમાં ભેજામારી કરવા વાળા આવી જઈએ. દી નો પકડે તો હારું. આજ જાણે કેવા કેવા ઘરાક આવે છે. એલા ભણવા જા ભણવા, નકર મારી ઘોડે બકાલું વેચીશ.